તમારું ગામ કયું છે?
દુઘેરી.
અને બેન, તમારા લગ્નને કેટલા વર્ષ થયેલા?
14 વર્ષ.
14 વર્ષ. 14 વર્ષથી અત્યારે તમારી ઉંમર કેટલી છે?
મારી 38 વર્ષ.
38 વર્ષ. ભાઈની ઉંમર કેટલી છે?
એની 40 વર્ષ.
40 વર્ષ. અત્યાર સુધી બાળક રાખવાની ટ્રાય કરતા પણ બાળક રોકાતું?
નો રહેતું.
ન રોકાતું. અને આપણે અહીંયા તપાસ કરવા આવ્યા, નળીની તપાસ કરી, બરાબર? નળીની તપાસ કરીને આપણે કેટલા મહિના દવા શરૂ છે અહીંયા?
3 મહિનાથી.
3 મહિનાથી. અત્યારે આપણે સોનોગ્રાફી કરી અને સોનોગ્રાફીમાં કેટલા મહિના આવ્યા છે? બચ્ચાની ધડકન આવી ગઈ એવું કીધું સાહેબે?
હા.
શું કીધું?
ધડકન આવી ગઈ એમ.
અને બીજું શું કીધું સાહેબે કે મનીષા બેન કેવા જેવા થઈ ગયા? બે જેવા જેવા થઈ ગયા.
બે જેવા
ઓકે. અને બીજી વસ્તુ એ છે કે તમને કેવું લાગ્યું સાહેબનું કામ?
સાહેબનું કામ બહુ સરસ છે.
બીજા કોઈ પેશન્ટ આવે તો એને કહેશો તમે?
હા, બીજા દર્દીને ખાસ આમંત્રણ કે બારિયા સાહેબને ત્યાં જ તે બતાવવા આવે એમ.
અને તમને જે સોનોગ્રાફીમાં છે આ બધું બચ્ચું ને બધું આવી ગયું છે ને?
બધું આવી ગયું. 1 મહિનો ને 19 દિવસ થયા, ધડકન ને બધું આવી ગયું બાળકનું.
સારું. બીજા દર્દીને તમે સલાહ આપશો, બરાબર? સાહેબનું કામ કેવું લાગ્યું તમને?
સાહેબનું કામ બહુ સરસ છે.
ભાઈ, તમે શું કહેશો હવે?
અમે તો એમ જ કહીશું કે કોઈ પણ મહુવા આવો તો પેલા બારિયા સાહેબની મુલાકાત તો અવશ્ય લ્યો.
આપણે કેટલા મહિના એક્ઝેક્ટ ફરી વખત પાછા બોલીએ, કેટલા વર્ષ પછી બાળક રોકાણું છે?
અમારે 14 વર્ષ પછી.
અને આની પહેલા કેટલા ડોક્ટરને બતાવ્યું હતું આપણે?
અમે પેલા કળસાર બતાવ્યું હતું, વડલી બતાવ્યું હતું, મહુવા પાંચ જગ્યાએ બતાવ્યું હતું.
5-6 ડોક્ટર.
બીજી જગ્યાએ બતાવ્યું?
પછી ઉના દમણિયા સાહેબની ત્યાંથી દવા લીધી હતી.